કરજણ નેશનલ હાઈવે ઉપર માંગલેજ ચોકડી નજીક જીપીએલ કંપની પાસે જિલ્લા એલસીબીએ એક બંધ બોડીનું કન્ટેનર ઝડપી પાડ્યું હતું. આ કન્ટેનરમાં અગિયાર પોઈન્ટ એક્યાસી લાખ કિંમતની દારૂની પાંચ હજાર સાતસો અડતાલીસ બોટલો હતી. દારૂના જથ્થા સાથે ડ્રાઈવર ઇરશાદ ખાન નસરુ ખાનને ઝડપી પાડ્યો હતો, જ્યારે મુબારક ખાન નેહાના મુસ્લિમ ફરાર થઈ ગયો હતો. પોલીસે દારૂનો જથ્થો, એક મોબાઈલ કન્ટેનર મળી સોળ પોઈન્ટ છ્યાસી લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
કામ હોય તો તમારે બે નંબર.